રાપર તાલુકાના માખેલના તળાવમાંથી પૌરાણિક મૂર્તિ મળી આવી.
વાગડ વિસ્તારનો રાપર તાલુકો એ પાંડવકાલીન વિરાટનગર હોવાના અવશેષો મળી રહ્યા છે. રાપર, ગેડી, નાગતર, બાદરગઢ, ચિત્રોડ, આડેસર સહિતના વિસ્તારમાં પૌરાણિક અવશેષ જોવા મળે છે. ત્યારે આડેસર નજીક આવેલા માખેલ ગામે પૌરાણિક સૂર્યમંદિર નજીક આવેલા લખિયાસર તળાવમાં ખોદકામ દરમિયાન પૌરાણિક મૂર્તિ મળી આવી છે. આ અંગે માખેલના માજી સરપંચ ભરતભાઈ પરમાર મઢવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે હાઈવે રોડ પર આવેલ સૂર્યનારાયણના મંદિર પાસે આવેલ લખિયાસર તળાવને ઊંડું કરવાની કામગીરી હાથ ધરી હતી. ખોદકામ દરમિયાન પૌરાણિક સાતસોથી એક હજાર વર્ષ પૌરાણિક મૂર્તિ મળી આવી હતી. આ મૂર્તિ કાઠી દરબારના શાસન દરમિયાનની હોવાનું જાણકારો જણાવી રહ્યા છે. આ મૂર્તિ મળી આવતા આ સ્થળે પૌરાણિક અવશેષો મળે તેવી પણ શક્યતા રહેલી છે. માખેલમાં આવેલ પૌરાણિક સૂર્યમંદિર ખાતે પણ અનેક પાળિયાઓ આવેલા છે, જે મુગલ શાસન વખતે સૂર્યમંદિરની રક્ષા કરવા માટે લડી શહાદત વહોરી હતી. આ સ્થળ પર જો પુરાતત્વ વિભાગ દ્વારા ખોદકામ કરી સંશોધન હાથ ધરવામાં આવે તો ઐતિહાસિક વારસો બહાર આવે તેવી માંગણી માજી સરપંચ ભરતભાઈ મઢવીએ કરી છે.